ભરેલો રોટલા કરવામાં આવે છે રાજકોટમાં સૌ પ્રથમ વખત. આ પ્રેરણા ક્યાંથી મળી અને ગ્રાહકોને કેવી રીતના મળશે?
મને આ પ્રેરણા ઘણા મેં વિડીયો જોયેલા છે યુટ્યુબમાં, એમાંથી મને આ પ્રેરણા મળી છે. ઘણા મેં જોયા પછી મેં અહીંયા બનાવવાની ટ્રાય કરી, મારાથી બની ગયો અને બહુ સરસ રોટલો બની ગયો.
આપ દર વખતે રાજકોટ વાસીઓ માટે અવનવું લાવી રહ્યા છો, તો રાજકોટ વાસીઓને આ વસ્તુ રોજે રોજ મળશે કે શું?
ના, આ ભરેલ રોટલો તો અગાઉ આગલે દિવસે કહેવું પડે, બીજે દિવસે મળે.
ક્યાં અને કેવી રીતના કહેવાનું?
આપણે રેસકોર્સની સામે બહુમાળી ભવન, મનુભાઈ દ્વાર, અન્નપૂર્ણા લોજ, મનુભાઈ દ્વારકા. હા, રેસકોર્સની સામે બહુમાળી ભવન, અન્નપૂર્ણા લોજ, મનુભાઈ દ્વારકા. મોબાઈલ નંબર 6351502043 મારો નંબર છે.
રોટલાની કિંમત શું રહેશે અને બનાવતા કેટલો સમય લાગે?
રોટલાની કિંમત 50 રૂપિયા ત્યારે રાખેલા છે, એટલે જો કંઈ શાકની જરૂર ઓછી પડે, ખાલી રોટલો ભરે ખાલે એટલે શાકનો સ્વાદ આવી જાય એમાં. અને ઓછામાં ઓછી એક રોટલો બનાવતા 20 મિનિટ જેવો સમય લાગે.
ભરેલો રોટલા કરવામાં આવે છે રાજકોટમાં સૌ પ્રથમ વખત. આ પ્રેરણા ક્યાંથી મળી અને ગ્રાહકોને કેવી રીતના મળશે?
મને આ પ્રેરણા ઘણા મેં વિડીયો જોયેલા છે યુટ્યુબમાં, એમાંથી મને આ પ્રેરણા મળી છે. ઘણા મેં જોયા પછી મેં અહીંયા બનાવવાની ટ્રાય કરી, મારાથી બની ગયો અને બહુ સરસ રોટલો બની ગયો.
આપ દર વખતે રાજકોટ વાસીઓ માટે અવનવું લાવી રહ્યા છો, તો રાજકોટ વાસીઓને આ વસ્તુ રોજે રોજ મળશે કે શું?
ના, આ ભરેલ રોટલો તો અગાઉ આગલે દિવસે કહેવું પડે, બીજે દિવસે મળે.
ક્યાં અને કેવી રીતના કહેવાનું?
આપણે રેસકોર્સની સામે બહુમાળી ભવન, મનુભાઈ દ્વાર, અન્નપૂર્ણા લોજ, મનુભાઈ દ્વારકા. હા, રેસકોર્સની સામે બહુમાળી ભવન, અન્નપૂર્ણા લોજ, મનુભાઈ દ્વારકા. મોબાઈલ નંબર 6351502043 મારો નંબર છે.
રોટલાની કિંમત શું રહેશે અને બનાવતા કેટલો સમય લાગે?
રોટલાની કિંમત 50 રૂપિયા ત્યારે રાખેલા છે, એટલે જો કંઈ શાકની જરૂર ઓછી પડે, ખાલી રોટલો ભરે ખાલે એટલે શાકનો સ્વાદ આવી જાય એમાં. અને ઓછામાં ઓછી એક રોટલો બનાવતા 20 મિનિટ જેવો સમય લાગે.
ભરેલો રોટલા કરવામાં આવે છે રાજકોટમાં સૌ પ્રથમ વખત. આ પ્રેરણા ક્યાંથી મળી અને ગ્રાહકોને કેવી રીતના મળશે?
મને આ પ્રેરણા ઘણા મેં વિડીયો જોયેલા છે યુટ્યુબમાં, એમાંથી મને આ પ્રેરણા મળી છે. ઘણા મેં જોયા પછી મેં અહીંયા બનાવવાની ટ્રાય કરી, મારાથી બની ગયો અને બહુ સરસ રોટલો બની ગયો.
આપ દર વખતે રાજકોટ વાસીઓ માટે અવનવું લાવી રહ્યા છો, તો રાજકોટ વાસીઓને આ વસ્તુ રોજે રોજ મળશે કે શું?
ના, આ ભરેલ રોટલો તો અગાઉ આગલે દિવસે કહેવું પડે, બીજે દિવસે મળે.
ક્યાં અને કેવી રીતના કહેવાનું?
આપણે રેસકોર્સની સામે બહુમાળી ભવન, મનુભાઈ દ્વાર, અન્નપૂર્ણા લોજ, મનુભાઈ દ્વારકા. હા, રેસકોર્સની સામે બહુમાળી ભવન, Annapurna lodge, Manubhai Dwarka. Mobile number 63515 02043 મારો નંબર છે.
રોટલાની કિંમત શું રહેશે અને બનાવતા કેટલો સમય લાગે?
રોટલાની કિંમત 50 રૂપિયા અત્યારે રાખેલા છે, એટલે જો કંઈ શાકની જરૂર ઓછી પડે. ખાલી રોટલો ભરે ખાલે એટલે શાકનો સ્વાદ આવી જાય એમાં. અને ઓછામાં ઓછી એક રોટલો બનાવતા 20ક મિનિટ જેવો સમય લાગે.